ચાલતા હતા. કલોલમાં આપણે એક થિયેટર છે મલ્ટીપ્લેક્સ, ત્યાં ને ઘણી બધી જગ્યાએ લાખો લોકોએ પિક્ચરને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બહાર. પણ એ બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને? પૈસા આપો ને એવોર્ડ લઈ જાઓ, બરાબર? એટલે એ બધા એવોર્ડમાં હું જતો નથી. પહેલાં જ્યો હતો એક બે વાર, પણ પછી મને ખબર પડી કે ભાઈ મને તો બેહાઈ રાખ્યો છે, બધા જુઓ હતો હંધી, હું જતો રહે તો બધું જતું રહેશે, એટલે બધાને એવોર્ડ આપી દીધા, પછી સમાપન કરી નાખ્યું. વાહ, જોરદાર કહેવાય, કેવું પડે. પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડમાં જવું નહીં, પણ આ તો સરકારનો એવોર્ડ હતો ભાઈ, સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત એક રક્ષણ રક્ષક પિક્ચર માટે. તો મને બહુ આશાઓ હતી કે ચાલો ભાઈ એ તો બધા ખરીદીને એવોર્ડ લેશે બધા, બરાબર, પ્રાઇવેટ એવોર્ડ વાળા હતા, પણ આ તો સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે. બીજી ઘણી બધી પિક્ચર હતી ને બધી ઘણી બધી સારી પિક્ચરો હતી ને પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા અને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા, એ બધી વસ્તુ બરાબર છે. પણ આમાં અમુક કેટેગરી હોય કેવી, best hero, best singer, best music director, best actor, આ કેટેગરી તો બોલી કરી હીરો એક્ટર એક જ થયું, best director, best story, best fight, આવી ઘણી બધી કેટેગરી હોય. નોમિનેશન જ્યારે આપણું પિક્ચર થતું ને કોઈ બીનું, તો તમે નહીં માનો એ પિક્ચર તમને બધાને ખબર જોયું છે ને પિક્ચર? મારા માટે કહેવા નહીં માગતો ભાઈ હો કે જોરદાર પિક્ચર હતી એવી, મારા માટે નહીં કહેવા નહીં માગતો. હાથ ઊંચો કરી કયો તમે કેવી પિક્ચર હતી? જોરદાર, બરાબર. તો એ પિક્ચર સરકારમાં ગયું તો મને ઘણી પિક્ચર સરકારમાં ગઈ તો મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવોર્ડ મળશે. એ વખતે એકેય કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો. તો
અમારા માણસાના ખૂબ તાલીઓ ભાઈ, અમરતજી માટે તાલીઓ ખૂબ ખૂબ. અને ત્યારબાદ આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર.
મિત્રો, ચોવીસ કલાક હજુ ચોવીસ કલાકમાં પાંચ મિનિટ બાકી છે. આ રીલ આ રીલ કાલે મૂકી એના હજુ ચોવીસ કલાકમાં પાંચ મિનિટ બાકી છે. કાલે કાલે જ્યારે મૂકીને અને એટલી સંખ્યામાં એ ચોવીસ કલાકની અંદર કેટલી સંખ્યા ભેગી થઈ છે એક ઠાકોરના નામથી. ચોવીસ કલાકમાં પાંચ મિનિટ બાકી છે ઠાકોર હજુ આપણા રીલ કાલ મૂકી દીધો.
હેલો, જય ક્ષત્રિય ઠાકોર સમાજ, જય સર્વે સમાજ. આપણા આપણા પોતપોતાની જય બોલાય નહીં ચાલે, દરેક સમાજને સાથે લઈને આપણે ચાલવું પડશે. અને ઘણા સમયથી જોતો આવ્યો છું, કોઈ પણ આવું કોઈ આયોજન હોય ઠાકોર સમાજનું તો હજારો લાખો સંખ્યામાં આપ લોકો જોડાવ છો અને મહિના મહિના પહેલા આયોજન થતા હોય છે, અઠવાડિયા દસ પંદર પંદર દિવસ પહેલા આયોજન આયોજન થતા હોય છે. અને બધાને જણાવવામાં આવ્યું છે કે ભાઈ દસ પંદર દિવસ પછી, મહિના પછી આપણે ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજનું આવું સુંદર મજાનું આયોજન કરવા જઈ રહ્યા છે. ત્યારે આટલી સંખ્યા ભેગી થાય છે. જ્યારે ખાલી કાલે જ એક રીલ મોકલી મેં મૂકી મેં ઇન્સ્ટાગ્રામમાં, એમાં પાસે ખાસ યુવાનોને જ ખબર હોય, બરાબર? અમારા વડીલોને તો ખબર નહીં હોય કે આ ઇન્સ્ટાગ્રામ હું છે, હું રીલ છે, કઈ ખબર ના હોય. તો એ તમે જુઓ, આટલા બધા મારા ચાહકો, ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને બીજા સમાજના પણ બધા મારા ચાહકો અહીંયા ઉપસ્થિત રહ્યા, કલાકારો ઉપસ્થિત રહ્યા. એ જ મારી તાકાત નહીં, પણ આપ સૌની તાકાત છે. મને કાલે ઘણા બધા પ્રેસવાળા આવ્યા હતા, તો બધા અલગ અલગ સવાલ પૂછતા હતા. અમુક એવા સવાલ પૂછતા હતા કે અમે ઉશ્કેરાઈ ના જવું. અરે એ તો એમનું કોમ છે યાર, વકીલ જેવું કામ છે અમનું.
સાચો.
હા, પણ બધું ઇન્ટરવ્યુ બધું પૂરું થયું પછી ઘણા બધા મીડિયાના બધા મિત્રો મને મળ્યા.
તને ખબર ને જે બે નવા હે ચીકણી
અને હું પહેલી વાર બોલતો હતો, આમ કેમેરા સામે તો પિક્ચરમાં એક્ટિંગ કરીએ, ભૂલે પડે, ના બોલવાનું બોલી જઈએ, પણ ભૂલ પડે એટલે કટિંગ કરી પછી સુધરી જાય. પણ એટલા બધા આડાઅવળા સવાલ બોલ્યા એમણે. એમણે પછી જ્યારે બધું સમાપન થયું ત્યારે બધા મળ્યા મને કે વિક્રમભાઈ, ખરેખર તમે પહેલી વાર બોલો છો આવી રીતે?
બૂટ જ લાવવાનું આમાં જ લાવી દે.
હું કહું હા. ચમ? એટલે કે અમે આટલું આડું અવળું બોલ્યા, આટલું બધું તમને ભરમાયા તમને, પણ તમે એક શબ્દ કોઈના વિશે ખરાબ ના બોલ્યા.
પાર્સલ લેતા બે હશે. ચીકણી કલર ચીકણી
એમ કોઈ ખબર નહીં, જે બોલે એ દિલથી બોલ્યો છું, બરાબર? હા,
મળે.
લંડનથી મેસેજ છે, હું લાવ. હા,
હા, લંડન.
મળેલા છે.
હા વિક્રમભાઈ, તમે આવો લંડન, જે ખર્ચો થશે અમે ભોગવીશું. હા હા, લંડનમાં દરેક મિત્રો તમારું સન્માન કરવા માંગે છે એવું લંડનના બધા ચાહક મિત્રો કહે છે.
ગોપાલને છીપની કલરના બૂટ હે.
ભલે આમ તો
ઈ જો નહીં એ જ હે.
હેલો, ઘણા વર્ષોથી ફિલ્મ લાઈન લાઈનમાં છું.
નહીં દે.
બે હજાર છ તમને ખબર હશે, મેં મીડિયા સામે પણ ઘણી વખત વાત કરી. અને બે હજાર સાતમાં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં, આપ લોકોને ખબર હશે. તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટરને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા, એ વખતે મને મળ્યો હતો. ત્યાર પછી અત્યાર સુધી કશું મળ્યું નહીં. મોદી જતા રહ્યા પણ સરકાર તો એ છે ને. હા, એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી. કદાચ એવું બન્યું છે કે ભાઈ ઠાકોર સમાજના આવરી લેવા માટે પણ એવું કર્યું હોય, એવું પણ એવું પણ બને. પણ જે પણ હોય, પણ એ વખતે સન્માન તો કર્યું હતું ને ભાઈ. જ્યારે ઠાકોર સમાજ માટે ત્રણ સેક્ટરમાં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા, ત્યારે હું પાછળ બેસી રહ્યો હતો આવી રીતે. ત્યારે મોદી સાહેબે કીધું હતું કે વિક્રમ ઠાકોર ક્યાં છે? તો વિચાર કરો, એ માણસ કદી હું એમને મળ્યો નહોતો, એ પણ મને મળ્યા નતા, તો એમને એટલી ખબર હતી એ વખતે કે વિક્રમ ઠાકોર કોઈ છે. એ વખતની વાત કરું છું. ન તો અત્યારે અત્યારે એ જ સરકાર, તો એ સરકારના લોકોને ખબર નહીં કે વિક્રમ ઠાકોર કોણ છે. ચલો જવા દો એ બધી વાત, આપણે વાત નહીં કરવી, આપણે બધી વિવાદોમાં પડવું નહીં. હું પહેલાં કહું છું, આપણે વિવાદ માટે ઊભા નહીં થયા. આપણે દરેક સમાજના કલાકારોને માન સન્માન મળે એટલા માટે આપણે આ હું લાઈવ થયો હતો ને આપણે જે અત્યારે પણ છે એટલા માટે છીએ. કોઈ ભાજપ નહીં, કોઈ કોંગ્રેસ નહીં.